ખાસ વાત કરીએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના અને રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી દ્વારકાધીશ ભગવાનના પરમ ભક્ત છે અને અલગ જ એક અ, શ્રદ્ધા દ્વારકાધીશ અ, ભગવાનમાં ધરાવતા હોય છે અને પર- પ્રધાનમંત્રી મોદી સાહેબના જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એક અંગત અ, મિત્ર તરીકે અનેક કાર્યો દ્વારકા અને ગુજરાતના વિકાસ માટે કર્યા. આજ રોજ અ, પરિમલભાઈ નથવાણીની પ્રેરણાથી જે અ, પ્રધાનમંત્રીશ્રીની દીર્ઘ આયુ માટે અને તંદુરસ્ત જીવન માટે અને દેશની પ્રગતિ માટે અ, સંકલ્પ કરેલો હતો અને ધ્વજારોહણ કર્યું, ભગવાન દ્વારકાધીશજીને પ્રાર્થના કર્યું. એ પરિમલભાઈના પ્રતિનિધિ તરીકે કપિલભાઈ વાયડા આપણી સાથે. કપિલભાઈ, શું કહેશો?
બસ, દ્વારકાધીશજીની ધજા તો અનેરો મહિમા છે જ. વૈષ્ણવોની ધજા ચડાવનાર પરિવારની ખૂબ ભગવાન બધી મનોકામના પૂર્ણ કરે છે. વિશેષમાં આજરોજ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આપણા રાજ્યસભા સાંસદ અને રિલાયન્સના સાહેબ શ્રી પરિમલભાઈ નથવાણી અને શ્રી ધનરાજભાઈ નથવાણીની ખૂબ ઈચ્છા હતી કે આજે એમના જન્મદિવસ નિમિત્તે શ્રી મોદી સાહેબને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ભારત દેશની પ્રગતિ એમના પ્રતિનિધિત્વની નીચે ખૂબ આગળ વધે ભારત દેશ, એટલા માટે દ્વારકાધીશજીને ધ્વજા ચડાવવાની એમને પ્રેરણા થઈ અને એમને અમને કીધેલું. એટલે આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે દ્વારકાધીશજીની આપણે ધજા ચડાવવાનું અને અમારી કમિટીએ જ પૂજા કરી એમના પ્રતિનિધિ રૂપે અને ભગવાન દ્વારકાધીશની આજે ધજા ચડાવવાનું પરિમલભાઈની પ્રેરણાથી શક્ય બન્યું.
જય દ્વારકાધીશ. ધ્વજાજીનો તો અનેરો મહિમા છે જ. આવતીકાલે આપણે વામન જયંતિ હતી ને ભગવાન દ્વારકાધીશજીના શિખર ઉપર ગુગળી જ્ઞાતિ પાંચસો પાંચ સમસ્ત દ્વારા જે ધ્વજા આરોહણ થયું ને આપે દ્વારકા ટુડેના માધ્યમથી એ સ્ટોરી કરી અને તમામ વ્યુઅર્સને જાણ કરી. આજનો પણ આપણા માટે બહુ જ વિશેષ દિવસ છે, કારણ કે આજે આપણા ભારત રાષ્ટ્રના ખૂબ જ લોકલાડીલા અને યશસ્વી, આપણા સૌ ગુજરાતનું ગૌરવ, આપણા ભારત રાષ્ટ્રનું ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે. અને આજના દિવસે આપણા રિલાયન્સના જ શ્રી પરિમલભાઈ નથવાણીની પ્રેરણાથી અને એમના સહયોગથી આજે આપણા વડાપ્રધાન સાહેબને ખૂબ દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય અને ભગવાન દ્વારકાધીશજી એમની સાથે જ રહે અને હર હંમેશ એમની પાસે આવા ને આવા દેવી અને દિવ્ય કાર્યો કરાવે એના માટે થઈ અને ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિએ પોતે જ સમસ્ત બ્રાહ્મણો વતી અમારા મંત્રી સાહેબે અને અમારા સૌ સદસ્યોએ નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય એમના માટે પૂજન અર્ચન કરી અને ભગવાન દ્વારકાધીશજીના આશીર્વાદ મોદી સાહેબ સુધી પહોંચાડવાનો અમારો આ પ્રયત્ન છે.